નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગરવી ગુજરાતમાં. મિત્રો, આજે આપણે જોશું કે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ, પીએમ આવાસમાં સહાય વધારી દેવામાં આવી છે, ખેડૂતો માટે સૌથી મોટા સમાચારો, મોદીજીએ ખેડૂતોને દિવાળી કરાવી દીધી, ભારતની વસ્તી ગણતરી જાહેર કરી દીધી જે 2027માં થશે અને ચૂંટણી કાર્ડમાં સુધારો વધારો કરવા માટે માત્ર 15 દિવસ જ બાકી છે અને જરૂરિયાતમંદ લોકોને 10,000 રૂપિયા આપશે મોદી. મિત્રો, ગુજરાતના આજના તમામ મોટા સમાચાર જાણીશું આ વિડીયોની અંદર. તો આ તમામ સમાચાર જણાવવું તે પહેલા જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરરોજના તમામ સમાચારો સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ આવાસ યોજનાની સહાયને વધારી દેવામાં આવી છે. મિત્રો, વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા 4,700 કરોડની અંદાજપત્રીય માગણીઓ બહુમતીથી પસાર કરાઈ હતી અને આ દરમિયાનમાં ગ્રામ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો છે કે પીએમજી એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર રૂપિયા 50,000 વધારાની સહાય આપશે અને હાલ 1,20,000ની સહાય આપવામાં આવે છે. હવે આ ઉપરાંત રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની રૂપિયા 50,000ની સહાય પૂરી પાડવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગ્રામ પંચાયતની ચૂંટણી હાલ યોજાઈ ચૂકી છે અને ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી પહેલા 751 પંચાયતો બિનહરીફ થઈ હતી અને હવે આજે એટલે કે ગઈ 22 જૂને પંચાયતની ચૂંટણીનું મતદાન યોજાઈ ગયું હતું, જે મતદાન સવારે 7 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી મતદાન થયું હતું, જેમાં રાજ્યમાં 3541 ગ્રામ પંચાયતોમાં સામાન્ય, 353 ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી અને 3656 સરપંચ અને 1624 સભ્યો માટે સામાન્ય ચૂંટણી યોજાઈ ચૂકી છે, જેનું પરિણામ પણ અત્યારે હાલ આવી ગયું છે. ત્યારબાદના સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સૌથી મહત્વના સમાચારો આવી ગયા છે, જેમાં બીજો નિર્ણય કઠોળના એમએસપી માટે મોટો વધારો તરીકે લેવામાં આવ્યો છે. હવે તુવેર દાળના લઘુત્તમ ટેકાના ભાવમાં 450 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે.
આ રીતે ખેડૂતને 1 ક્વિન્ટલ તુવેર દાળ પર ઓછામાં ઓછા 8000 રૂપિયા મળશે અને સાથે સાથે અડદ દાળનો એમએસપી પણ 400 રૂપિયા વધારીને 7800 રૂપિયા કરવામાં આવ્યો છે. સાથે જ મગની દાળનો એમએસપી 86 રૂપિયાથી વધારીને 8760 રૂપિયા કરવામાં આવ્યો છે, જેને કારણે આ વધારાને કારણે ખેડૂતને ટેકાના ભાવમાં ઘણો બધો ફાયદો થવાનો છે. ત્યારબાદના સૌથી મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો રાજ્યમાં ચોમાસાની જમાવટ ભરપૂરપણે જામી ગઈ છે, જેમાં સૌથી વધુ વરસાદ સૌરાષ્ટ્રમાં 20%થી વધુ પડ્યો. કચ્છમાં 17.97% વરસાદ નોંધાયો. ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો એટલે કે 8.76% વરસાદ નોંધાયો. પૂર્વ મધ્ય ઝોનમાં 13.31% વરસાદ અને દક્ષિણ ગુજરાતમાં 11.99% જેટલો વરસાદ નોંધાયો હતો. અને રાજ્યમાં પડેલા ભારે વરસાદને કારણે અત્યાર સુધીમાં 2639 લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી છે અને ભાવનગરમાં સૌથી વધુ 2300 લોકોનું સ્થળાંતર કરેલું છે. સાથે જ સુરેન્દ્રનગરમાં પણ 134 લોકોનું સ્થળાંતરણ કર્યું છે. ત્યારબાદ બોટાદમાં 117 લોકોનું સ્થળાંતર અને અમરેલીમાં 80 લોકોનું સ્થળાંતર કર્યા બાદ રાજ્યમાં કુલ 228 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જે આપણા મેઘરાજા છે મન મૂકીને વર્ષા હતા, જેના કારણે આ તમામ જગ્યાએ, આ તમામ જિલ્લાઓમાં આટલા આટલા લોકોનું સ્થળાંતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો ભારતની વસ્તી ગણતરીની જે તારીખો છે તે જાહેર કરી દેવામાં આવી છે. કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે ભારતની વસ્તી ગણતરી વર્ષ 2027 દરમિયાન કરવામાં આવશે. આ માટે ગેઝેટ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને આ વસ્તી ગણતરી સંપૂર્ણપણે ડિજિટલ હશે અને આ માટે મોબાઈલ એપ્સ તૈયાર કરવામાં આવશે અને તેમાં વસ્તી ગણતરી સંબંધિત તમામ માહિતી એકત્રિત કરવામાં આવશે અને આ એપ્સ 16 ભાષાઓમાં ઉપલબ્ધ હશે અને 16મી વસ્તી ગણતરીમાં પહેલીવાર જાતિ વસ્તી ગણતરીનો પણ સમાવેશ કરવામાં આવશે. જે મિત્રો વસ્તી ગણતરી છે તે 2027 દરમિયાન કરવામાં આવશે અને સંપૂર્ણ વસ્તી ગણતરી જે આપણે અગાઉ વસ્તી ગણતરી જોઈ હશે તે પેપરલેસ ઉપર હશે, એટલે કે પેપર ઉપર વસ્તી ગણતરી કરી હશે, પરંતુ 2027માં જે વસ્તી ગણતરી કરવામાં આવશે તે વસ્તી ગણતરી ઓનલાઈન એટલે કે કોઈ પણ ઇલેક્ટ્રોનિક ગેઝેટ દ્વારા અને એક એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે તેના દ્વારા કરવામાં આવશે. અને આ વસ્તી ગણતરી છે તે પહેલીવાર જાતિ વસ્તી ગણતરી કરવામાં આવશે કે કઈ કઈ જાતિના કેટલા કેટલા લોકો છે, આ તમામ માહિતી આપણને 2027માં જે વસ્તી ગણતરી કરવામાં આવશે તે વસ્તી ગણતરીના ડેટામાં આપણને આ તમામ માહિતી મળી જવાની છે.
ત્યારબાદના સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, ચૂંટણી કાર્ડમાં હવે માત્ર 15 દિવસ જ બાકી રહ્યા છે. જો તમારે કોઈ પણ કામ કરાવવાનું બાકી હોય તો તે તમે કરાવી લેજો. નવી માનક સંચાલન પ્રક્રિયા રજૂ કરવામાં આવી છે અને નવા નિયમ મુજબ હવે નાગરિકોને માત્ર 15 દિવસમાં જ નવું અથવા ફેરફાર કરેલું વોટર આઈડી કાર્ડ પણ મળી જશે. અને મિત્રો, આપણા ચૂંટણી પંચે સ્પષ્ટ એવું કહ્યું છે કે અરજી પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ કામકાજના 15 દિવસમાં મતદારને કાર્ડ સોંપી દેવામાં આવશે અને અગાઉ નવું કે પછી ફેરફાર કરાયેલું મતદાર ઓળખપત્ર મેળવવામાં અઠવાડિયાથી લઈ અને મહિનાઓ સુધી રાહ જોવી પડતી હતી. જો કે નવી વ્યવસ્થા હેઠળ ડેટા વેરિફિકેશન, કાર્ડ પ્રિન્ટિંગ અને ડિલિવરી પ્રક્રિયા સમયબદ્ધ કરી દેવાઈ છે. અને આ નવી વ્યવસ્થા માત્ર નવા વોટર આઈડી કાર્ડ માટે જ નહીં, પરંતુ જે મતદારોના કાર્ડમાં એમ એટલે કે તમારા ચૂંટણી કાર્ડમાં તમારું નામ, સરનામું, ફોટો અથવા ઉંમરમાં ફેરફાર જો કરવા તમે માંગો છો તો આ તમામ ફેરફાર કર્યા બાદના 15 દિવસની અંદર તમને તમારું જે વોટર આઈડી છે, જે મતદાન છે, જે તમારું ચૂંટણી કાર્ડ છે એ તમને તમારા 15 દિવસમાં તમારા ઘરે બેઠા બેઠા મળી જશે. કેમ કે મિત્રો, અગાઉ આપણે મહિનાઓ સુધી આ વોટર આઈડી એટલે કે ચૂંટણી કાર્ડમાં જે કાંઈ ફેરફાર કરાવીએ છીએ તે પછી મહિનાઓ સુધી આપણે રાહ જોવી પડતી હતી કે ક્યારે આવશે આપણું વોટર આઈડી. પરંતુ હવે માત્ર ને માત્ર 15 દિવસની અંદર કે 15 દિવસમાં 2-3 દિવસ આમ તેમ થાય, પરંતુ કામકાજના 15 દિવસની અંદર જ તમારું વોટર આઈડી તમારા ઘર સુધી પહોંચી જશે. ત્યારબાદના સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, જરૂરિયાતમંદ લોકોને આપવામાં આવશે 10,000 રૂપિયા. મિત્રો, ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે 10,000 રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે 10,000, બીજા વર્ષે 20,000 સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરવાનો છે. મિત્રો, તમારે તમારા ખેતીમાં કોઈ પણ વસ્તુની જરૂર છે અને જો તમે લોન લેવા માંગો છો તો તમને કોઈ પણ સરકારી બેંકમાંથી તમારા માત્ર ને માત્ર આધાર કાર્ડ ઉપરથી 10,000 રૂપિયાની લોન પહેલા આપવામાં આવશે અને જો તેનું સમયસર તમે ભરપાઈ કરી દેશો તો તમને બીજા વર્ષે 20,000 રૂપિયા સુધીની લોન સરકારી બેંકમાંથી તમને આપવામાં આવશે. અને આ યોજનાનો મુખ્ય હેતુ કોઈ પણ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરવાનો છે. તો મિત્રો, ફરી મળીશું દેશ દુનિયાના આવા જ સચોટ સમાચારો સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.